Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શિયાળા માટે ખાસ બાળકોથી લઈ વડીલો દરેક માટે ફાયદાકારક એવું ખજૂરનું દૂધ. આ khajoor doodh ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે, પણ ઘણીવાર એ બનાવતી વખતે દૂધ ફાટી જતું હોય છે. તો khajoor doodh ફાટવાનું શું કારણ છે અને એ ના ફાટે એ માટે શું ધ્યાન રાખવું એ પણ હું તમને આજના વિડીયોમાં જણાવીશ. પીવામાં આ khajoor doodh હેલ્ધી હોવાની સાથે જ ઘણું ટેસ્ટી પણ લાગે છે. તો ચલો ઝટપટ આ khajoor doodh કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક બાઉલ લેવાનું છે અને અહીંયા મેં આઠથી નવ ટુકડા ધોયેલા લાલ khajoor લીધા છે. સીડલેસ khajoor છે, બિયા વગરના, એટલે મેં નવ ટુકડા લીધા છે. જો તમે આખા khajoor લેતા હોય તો બિયા કાઢીને પાંચ જ khajoor લેવા. ગ્રામમાં પચાસ ગ્રામ khajoor છે. અને સાથે જ મેં ચાર નંગ નાની સાઇઝના અંજીર લીધા છે. મીડિયમ કે મોટા અંજીર હોય તો બે જ લેવા. અને સાતથી આઠ મેં આખા કાજુ લીધા છે. તો આ બધી જ વસ્તુને આપણે બાઉલમાં ઉમેરીશું. હવે એમાં અડધો કપ જેટલું દૂધ ઉમેરીશું. દૂધ અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે, ગરમ કરીને નથી લીધું. અને પંદર મિનિટ દૂધમાં બધી જ વસ્તુને આપણે બોળાવા દઈશું. ખાસ અંજીર અને ખજૂરને ધોઈને જ લેવાના છે. ઘણીવાર ધોયા વગર લઈએ તો એના લીધે પણ દૂધ ફાટી જતું હોય છે. તો પંદર મિનિટ પછી તમે જોશો તો ડ્રાય ફ્રૂટ્સ આપણા થોડા થોડા સોફ્ટ થયા છે. આપણે એને આખી રાત પલાળવાની જરૂર નથી, બસ થોડા સોફ્ટ થાય એટલું જ ઇનફ છે. અને અંજીર ના હોય તો એકલા khajoor અને કાજુથી પણ આ દૂધ બનાવી શકાય છે. તો હવે એક મિક્સર જારની અંદર દૂધ સાથે જ આપણે બધું જ એડ કરીને એકદમ સ્મૂધ પીસી લેવાનું છે. તો અહીંયા khajoor doodh મોડું ના લાગે એ માટે બે નાની ચમચી મેં એમાં ખાંડ ઉમેરી છે. ખાંડ ટોટલી ઓપ્શનલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ આપણે આ રીતની પેસ્ટ એની તૈયાર કરી લેવાની છે. બિલકુલ પણ અધકચરી નથી રાખવાની, સ્મૂધ પેસ્ટ તૈયાર કરવાની છે, નહીં તો પછી દૂધ પીતી વખત વચમાં પણ આવશે તો સારું નહીં લાગે. તો હવે એક પેનની અંદર આપણે બે કપ જેટલું એટલે કે ચારસો એમએલ જેટલું ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ લેવાનું છે. હવે આ દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. જો તમે દૂધને પ્રોપર ગરમ નહીં થવા દો અને તરત જ પેસ્ટ ઉમેરી દેશો તો પણ ઘણીવાર દૂધ ફાટી જતું હોય છે. તો અહીંયા તમે જોઈ જ શકો છો સરસ દૂધમાં ઉભરો આવે છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં બે ચપટી જેટલું કેસર ઉમેરીશું. કેસર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય. અને કેસર ઉમેરીને બરાબર મિક્સ કરીશું અને એક મિનિટ સુધી હજી આ દૂધને આપણે ઉકળવા દઈશું. પ્રોપર દૂધ ઉકળે નહીં ત્યાં સુધી આપણે પેસ્ટ નહીં ઉમેરીએ, નહીં તો દૂધ આપણું ફાટી જવાના ચાન્સ રહે છે. તો એકાદ મિનિટ અહીંયા દૂધને મેં ઉકાળ્યું છે, ત્યાર પછી હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ બધી જ પેસ્ટ આમાં ઉમેરી દઈશું. અહીંયા આ khajoor દૂધમાં મેં જે લાલ khajoor આવે એ લીધા છે. તમે કાળા khajoor લેવા હોય તો એ પણ લઈ શકો છો, પણ કાળાની જગ્યાએ લાલ khajoor લેશો તો દૂધનો સ્વાદ વધારે સારો આવે છે. બંને રીતે બનાવીને મેં જોયું છે. તો પેસ્ટ ઉમેરીને કન્ટિન્યુઅસ એક મિનિટ ચમચીથી એને હલાવવાનું છે અને બે મિનિટ આપણે એને ઉકળવા દઈશું.
તો બે મિનિટ અહીંયા દૂધને ઉકાળ્યા પછી તમે જુઓ તો દૂધની જે કન્સિસ્ટન્સી છે પહેલાં કરતાં થોડી ગાઢી પણ થઈ છે. વચ્ચે વચ્ચે એને આપણે ખાસ હલાવતા જ રહેવાનું છે, તો તમારું દૂધ બિલકુલ પણ ફાટશે નહીં. આ khajoor doodh છે એટલે વધારે ગાઢું નથી હોતું, એટલે થોડું આ રીતનું બે ત્રણ મિનિટ ઉકળે એટલે આપણે હવે ગેસ બંધ કરી દઈશું. આ દૂધને અમે હવે તમે ધારો તો ગરમ કે ઠંડુ જેવી રીતે ચાહો એ રીતે પી શકો છો. જો બાળકોને આપવાના હોય તો થોડું હુંફાળું ઠંડુ થાય પછી જ આપવું, અને પોતે પીતા હોય તો થોડું ગરમ હશે અને પીશો તો વધારે ફાયદો કરે છે. તો આપણું આ દૂધ તૈયાર છે, તો એને આપણે ગ્લાસમાં સર્વ કરીશું. દરરોજ સવારે રેગ્યુલર એક ગ્લાસ આ દૂધ પીવાથી શરીરમાં જો લોહીની કમી હોય, નબળાઈ હોય તો એ પણ દૂર થાય છે, નાના બાળકોના હાડકાં પણ મજબૂત થાય છે અને શિયાળામાં શરીરને ગરમી પણ મળી રહે છે. ઉપરથી આપણે થોડા બદામ, પિસ્તા અને ખજૂરના ટુકડાથી એને ગાર્નિશ કરીશું. આજની આ ખજૂર દૂધની રેસીપી જો તમને ગમી હોય તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું.